હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે C C E બે હજાર છવ્વીસ વિશે સૌથી મોટી અપડેટ મળેલ છે તેના વિશે ચર્ચા કરીશું. આ વિડીયોમાં આપણે જોઈશું C C E બે હજાર છવ્વીસ ક્યારે આવશે, તેનો સિલેબસ શું હશે અને નવી પરીક્ષા પદ્ધતિ એ કેવી હશે. આ તમામ પ્રશ્નના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે, તો વીડિયો અંત સુધી જરૂરથી જોજો અને ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. C C E બે હજાર છવ્વીસ વિશે મીડિયા દ્વારા મળતી અપડેટ અહીંયા રજૂ કરું છું. યુવરાજસિંહ જાડેજા દ્વારા એવું ટ્વીટ કરીને કહેવામાં આવ્યું છે કે C C E prelim પરીક્ષા કુલ એકસો પચાસ ગુણની હશે અને જેમાં વિવિધ વિષયોને નીચે મુજબ ભારાંક આપવામાં આવ્યો છે. જેમાં ગુજરાતી છે એ પંદર માર્ક્સ, દસ ટકા જે છે એ પેપરનું ગુજરાતી હશે. અંગ્રેજી પણ પંદર માર્ક્સ અને પેપરના દસ ટકા હશે. સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહ ત્રીસ માર્ક્સ અને વીસ ટકા હશે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે છે એ ત્રીસ માર્ક્સ અને વીસ ટકા હશે. તથા સૌથી વધારે જેનું ભારાંક છે એ છે રિઝનિંગ, સાઠ માર્ક્સનું અને ચાલીસ ટકા. ટોટલ છે એ દોઢસો માર્ક્સનું પેપર હશે અને રિઝનિંગ વિષય જે છે એને સૌથી વધુ ભારાંક મળ્યો છે. તો તમારે જો ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન કરતા હોય તો મેથ્સ અને રિઝનિંગ છે એ મળી અને કુલ સાઠ પર્સન્ટ વેઇટેજ છે એ ધરાવે છે, તો તમારે છે એની પ્રેક્ટિસ પર ખાસ ધ્યાન આપવું. બાકી જે ભાષાના વિષયો છે એ વીસ ટકા છે, એ પણ સ્કોરિંગ સાબિત થઈ જાય છે અને વર્તમાન પ્રવાહો છે, તમે જો તૈયારી કરતા હોય તો એ પણ તમારે ફરજિયાત અપડેટ રહેવું પડશે. બાકી છે અહીંયા છે સંભવિત અભ્યાસક્રમ રજૂ કરવામાં આવ્યો છે. કુલ ગુણ હશે એકસો પચાસ. રિઝનિંગ જે છે એ ચાલીસ ટકા એટલે સાઠ ગુણનું. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એ વીસ ટકા એટલે કે ત્રીસ ગુણનું. પછી છે જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ એ બંને મળી અને વીસ ટકા ત્રીસ ગુણ અને ગુજરાતી અને અંગ્રેજી ભાષા છે એ દસ ટકા એટલે પંદર પંદર ગુણના હશે. તો આ રીતે જે છે એ કદાચ સિલેબસ છે એ આવી શકે એવું યુવરાજસિંહ જાડેજા દ્વારા કહેવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે ટ્વીટ કરી અને કહ્યું છે કે ભાષા તમને આવડવી જોઈએ અને ખાસ મેથ્સ રિઝનિંગ પણ તમારે જે છે એ ધ્યાન રાખવાનું છે અને એક્ઝામ જે છે એ ખૂબ ઝડપથી આવી શકે એવી જે છે એ તેમને દેખાઈ રહ્યું છે. તો આ રીતે તમે જોઈ શકો છો. બાકી છે એ ક્રેક જીપીએસસી એક્ઝામ્સ જે છે એના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે C C E group A અને બી બાબતે બિગ અપડેટ મળેલ છે અને તેની જાહેરાત જે છે અઠ્યાવીસથી ઓગણત્રીસ સુધીમાં આવી જશે અને ગ્રુપ બી જે છે એમાં ફક્ત એમસીક્યુ જ આવશે અને અભ્યાસક્રમમાં થોડો ઘણો ફેરફાર થશે. બાકી ઓફિશિયલ નોટિફિકેશન આવે તેની તમારે રાહ જોવાની છે. અને એક ધવલ મારુ સર દ્વારા પણ અપડેટ મળેલ છે, જેમાં પણ લખેલ છે કે સીસીઈ જે છે તેની ભરતી છે થોડા સમયમાં આવશે, નવા નિયમોની પ્રક્રિયા આગળ વધી રહી છે અને એક અઠવાડિયાથી એક મહિનાની અંદર નોટિફિકેશન આવી જશે. અને બાકી જે અફવા જે ફેલાયેલી છે તેમના વિશે એમણે સ્પષ્ટતા કરેલ છે કે ગ્રુપ બીમાં ડિસ્ક્રિપ્ટિવ આવશે એ એક અફવા છે. હાલની સ્થિતિ મુજબ ડિસ્ક્રિપ્ટિવની કોઈ શક્યતા નથી અને પરીક્ષા જે છે એ કોમ્પ્યુટર બેઝની જગ્યાએ એમસીક્યુ બેઝ હશે અને નોર્મલાઇઝેશન સિસ્ટમમાં પણ સુધારો થઈ શકે છે. બાકી ગેમ ચેન્જર સબ્જેક્ટ જે છે એ બે રહેશે, મેથ્સ અને રિઝનિંગ. લોકોએ મહેનત કરવાની જરૂર છે અને ડરવાની કોઈ જરૂર નથી. તમને જો મેથ્સ અને રિઝનિંગ આવડતું હશે તો આરામથી જે છે તમે એક્ઝામ પાસ કરી શકશો. બાકી પ્રિલિમ્સ અને મેન્સ છે એ ઝડપથી આવી જશે, તો ફટાફટ તમારે છે મહેનત કરતા રહેવાની છે. પેટર્ન છે એ જ રીતે એકસો પચાસ માર્ક્સની હશે અને આ જ રીતે અહીંયા પણ છે તમને સિલેબસ છે એ આપેલો છે. બાકી એમણે કહ્યું છે કે જો તમે ગ્રેજ્યુએટ હોય તો તમે અવશ્ય જે છે એ તમને તક મળેલ છે અને પાંચ હજાર પ્લસ જગ્યા પર નવી ભરતી આવી રહી છે, તો તમારે તૈયારી કરવાની શરૂ કરી દેવાની છે. એક અપડેટ મેન દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે કે CCE બાબતે સમાચાર આવી ગયા છે અને પાંચ હજાર પ્લસ જગ્યાઓ આવશે. ગ્રુપ એ અને બીની વિગતવાર જગ્યાઓ રહેશે. ગ્રુપ એ જે છે એમાં રિટન એક્ઝામ હશે અને ગ્રુપ બી એમસીક્યુ બેઝડ હશે. બાકી જે ઓફિશિયલ માહિતી અને નવા આરઆર આવશે પછી ખબર પડશે. તો આ મહિનાના અંત સુધીમાં અથવા ફેબ્રુઆરીની શરૂઆત સુધીમાં જે છે કદાચ જાહેરાત આવી જાય, તો તમારે છે એ તૈયાર રહેવાનું છે. તો CCE બાબતે તમને જો માહિતી સારી લાગી હોય તો વીડિયો લાઇક અને શેર કરજો તથા કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય રજૂ કરજો. Thank you.